આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે. આવ્યા બ્રહ્માની સંગે ભગવાન શિવજી પરણે છે. આવ્યા બ્રહ્માની સંગે ભગવાન શિવજી પરણે છે. હીરા માણેકને ફૂલડાના તોરણ ઝૂલે. હીરા માણેકને ફૂલડાના ઝૂલે.
તોરણ
રચો વિશ્વકર્માએ મંડપ મોંઘા મૂલે. રચો વિશ્વકર્માએ મંડપ મોંઘા
મૂલે.
હેમગીરી કરે છે સન્માન શિવજી પરણે છે. હેમગીરી કરે છે સન્માન શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે. આવી આવી છે જબરી
જાન શિવજી પરણે
છે. આવ્યા બ્રહ્માની સંગે ભગવાન શિવજી પરણે છે. આવ્યા બ્રહ્માની સંગે
ભગવાન
શિવજી પરણે છે. એ ડાક ડમરું નગારાને નોબત વાગે. ડાક ડમરું નગારા ને નોબત વાગે. જાન જોતા બાલુડા સૌ ભડકી ભાગે. જાન જોતા બાલુડા સૌ ભડકી ભાગે. જોઈ મેના દેવી ભૂલા સે ભાન શિવજી પરણે છે. જોઈ મેના દેવી ભૂલા સે ભાન
શિવજી
પરણે છે. આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે. આવી
આવી છે જબરી જાન
પરણે છે. આવ્યા બ્રહ્માની સંગે ભગવાન શિવજી પરણે છે.
આવ્યા બ્રહ્માને સંગે ભગવાન શિવજી પરણે
છે. ભોળા શંભુને આભૂષણ ભોરિંગ તણા, ભોળા શંભુને આભૂષણ ભોરિંગ તણા, ભોળા શંભુને આભૂષણ ભોરિંગ તણા, ભોળા શંભુ
ને આભૂષણ
રિંગ તણા, મુંડ માળા ઘરેણા શોભે ઘણા, મુંડ માળા ઘરેણા શોભે ઘણા, નાચે ભૂતો પિચાસ કરે ગાન શિવજી પરણે છે. નાચે ભૂતો પિચાસ કરે ગાન શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે. આવી
આવી છે જબરી જાન શિવજી પરણે
છે. આવ્યા બ્રહ્માની સંગે ભગવાન શિવજી પરણે છે.
આવ્યા બ્રહ્માને સંગે ભગવાન શિવજી પરણે
છે. પૂરા પ્રેમેથી ભોળોનાથ કંસાર જમે, પૂરા પ્રેમેથી ભોળોનાથ કંસાર જમે, લાવો લેજો ભગતો સૌ આજે તમે, લાવો લેજો ભગતો સૌ આજે તમે, પૂરણ પરસોત્તમ પીરસે પકવાન શિવજી પરણે છે. પૂરણ પરસોત્તમ પકવાન શિવજી પરણે છે. ભગવતી ભવાની ભાગ્યવાન શિવજી પરણે છે. ભગવતી ભવાની ભાગ્યવાન
શિવજી પરણે
છે. આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે.
આવી આવી છે જબરી જાન શિવજી પરણે
છે. આવ્યા બ્રહ્માની સંગે ભગવાન શિવજી પરણે છે. આવ્યા બ્રહ્માની સંગે ભગવાન શિવજી પરણે છે. બોલો ભોળાનાથની જય.